રામ રામ બધા ભાઈઓને, Gujarat no Khedut યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે મુરલીધર ટ્રેક્ટર જામનગરની અંદર અને જ્યાં તમને જૂના ટ્રેક્ટરની અંદર વિશાળ રેન્જ મળી જાય નાનામાં, તેમજ તમે સામેની સાઈડ જોઈ શકતા છો મોટા ટ્રેક્ટરમાં. અને ટ્રેક્ટરના સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરીએ તો તમને લાખ રૂપિયાથી કરી અને આઠ લાખના જો આઠ લાખ સુધીના જૂના ટ્રેક્ટર મળી જશે, જેમાં મિની ટ્રેક્ટર છે, મોટા ટ્રેક્ટર છે, લોડર છે, તમને બધા ટ્રેક્ટર મળી જશે. બાકી તમે વિડીયોમાં જોઈ શકતા હશો, યુવરાજ બસો પંદર છે, કેપ્ટન બસો ડીઆઈ છે, કેપ્ટન એકસો વીસ ડીઆઈ છે, મહિન્દ્રા બસો પંદર છે, સ્ટીલ ટ્રેક અઢાર છે, જે બધા મિની ટ્રેક્ટર છે, સારી કન્ડિશનમાં છે, સારા સસ્તા ભાવમાં તમને મળી જશે. અને તેનું એડ્રેસ છે મુરલીધર ટ્રેક્ટર્સ જામનગર. બધા ટ્રેક્ટર જે છે મિની ટ્રેક્ટર એ બધા વેચવાના છે સસ્તા ભાવે અને સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, લાખ રૂપિયાથી કરીને સ્ટાર્ટિંગ છે, બરાબર. અને તમારે કોઈ જૂના ટ્રેક્ટરમાં પણ જાડી જોતી હોય મોટા હાકડે પગટી તો પણ તે તમને મળી જશે. ભાઈઓ, મુરલીધર ટ્રેક્ટર જામનગરની અંદર તમને મોટા ટ્રેક્ટર સેકન્ડમાં પણ મળી જશે. મહિન્દ્રા ચારસો પચોતેર ડીઆઈ છે, જે આ ટ્રેક્ટર પણ સારી કન્ડિશનમાં, ટાયર પણ સારા મારા છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકતા છો. આ ટ્રેક્ટર પર વેચવાનો. મોટા ટ્રેક્ટરની વાત કરીએ મિત્રો તો મોટા ટ્રેક્ટર પણ તમને લાખની આજુબાજુથી જૂનામાં મળી જશે. જે આ જોન્ડિયર છે એકાવન જીરો ત્રણ, મહિન્દ્રા ચારસો પંચોતેર સરપંચ, એ પણ સારી કન્ડિશનમાં છે. આ ટ્રેક્ટર પણ સેકન્ડમાં છે અને વેચવાનું છે. કોઈને નાના હોર્સપાવરમાં જોતું હોય, કોઈ ખેડૂત ભાઈને નાના હોર્સપાવરમાં, તો તમને બસો પંચોતેર ડીએ એ પણ સરપંચ ટ્રેક્ટર મળી જશે જોવા. તેની પણ કન્ડિશન સારી છે, તમે જોઈ શકતા હશો. બાકી ટર્બો જે કોઈ પણ અમુક ઘણા ખેડૂત મિત્રો ટર્બોના પણ શોખીન હોય છે, તો તમે તે બસો પંચાવન ડીએ ટર્બો તમને આ ટ્રેક્ટર પણ વેચવામાં આવેલું છે મુરલીધર ટ્રેક્ટર જામનગરની અંદર. બાકી ઘણા મિત્રો આઈસરના પણ શોખીન હોય છે, તો આઈસર માટે ત્રણસો એંસી તમને સેકન્ડમાં જોવા મળી જશે. બાકી બીજો ટર્બો છે જે પણ બસો પંચાવન ડીએ ટર્બો છે. તો ભાઈ, આ હતા મુરલીધર ટ્રેક્ટર જામનગરની અંદર સેકન્ડમાં ટ્રેક્ટર જે તમે વિડીયોમાં જોઈ શકતા હશો, સારા ભાવે અને સસ્તા ભાવે વેચવાના છે. તો જે પણ કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય સેકન્ડમાં અને જૂના, તો એક વખત તે મુરલીધર ટ્રેક્ટર જામનગરની અંદર જરૂરથી મુલાકાત લઈ શકે છે. ભાઈઓ, તો ખાલી જાણકારી માટે જ મેં એક નાનકડો વિડીયો બનાવ્યો છે. આમાં ટ્રેક્ટરોની ભાવ અને મોડલની કંઈ જાણકારી નથી આપી. અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો જૂના ટ્રેક્ટર ગોતતા હોય તો એના માટે ખાલી શોર્ટમાં વિડીયો બતાવ્યો છે કે અહીંયા ટ્રેક્ટરોની સારામાં સારી રેન્જ છે, નાના છે, મોટા છે અને ભાવથી ટ્રેક્ટરો તમને મળી જાય, તો એટલા માટે એક નાનકડો શોર્ટ વિડીયો બનાવ્યો છે. બાકી તમારે આ ટ્રેક્ટરોની ભાવ અને મોડલની બધી જાણકારી જોતી હોય તો ભાઈઓ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરી દેજો. હું તમારા માટે એક સરસ મજાનો ભાવ અને ડિટેલ સાથેનો પૂરો વિડીયો જરૂરથી બનાવી આપીશ.
ભાઈઓ, કોઈ ભાઈઓને જૂના ટ્રેક્ટર લેવા હોય અને મુરલીધર ટ્રેક્ટરનો શોરૂમનો આપણે કોન્ટેક્ટ કરવો હોય તો એમના નંબરો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈ, જે તમે જોઈને તેનો કોન્ટેક્ટ કરી શકો છો અને જૂના ટ્રેક્ટરની, નવા ટ્રેક્ટરની બધી જ તમારે જે પણ કોઈ ટ્રેક્ટર લેવું હોય એની માહિતી લઈ શકો છો. તો ભાઈઓ, આ તો વિડીયો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ભાઈઓ, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભાઈઓને રામ રામ.